જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. આજે હું ગામડાની સ્વીટ બનાવવાની છું, જેનું નામ છે ગસિયો. આપણે એના માટે સ્ટાર્ટ કરશું. એના માટે શું જોઈએ છે એ જોઈ લઈએ. આપણે 50 ગ્રામ ઘઉંનો કકરો લોટ લઈશું આપણે ગસિયા માટે, 50 ગ્રામ ચણાનો કકરો લોટ લઈશું, 50 ગ્રામ ઘી, 50 ગ્રામ ગોળ, 2 ચમચી ટોપરાની છીણ, 4 ચમચી દૂધ, ઘી અલગથી સેજ ધરાબો લેવા રાખ્યું છે, બદામ અને એલચી 1 ચમચી. હવે આપણે ચણાનો લોટ ડીશમાં લઈ લઈશું અને એને દૂધને ધરાબો દઈશું. 1 ચમચી ઘી, 1 ચમચી, 2 ચમચી દૂધ. આપણે હવે એને મિક્સ કરી લઈશું અને મસળશું. પછી એને આપણે મસળી ચાળણીમાં ચારી લઈશું. હવે એ ચણાનો લોટ મિક્સ થઈ ગયો છે. હવે આપણે એને ઘઉંના લોટને પણ આવી રીતે ધરાબો દઈશું અને ઘઉંના લોટને પણ આવી રીતે ચારી લઈશું. આપણે આ મસળીએ છીએ લોટને. હવે આપણે એને ચાળણીથી ચારી લઈશું. આવી રીતે વજન આપી અને આપણે એને ચારી લેવાનું. હવે રેડી થઈ ગયો છે, ધરાબો આપી દીધો છે અને ચણાનો લોટ કકરો આપણે રેડી થઈ ગયો છે. હવે ઘઉંના કકરા લોટનો આપણે એવી રીતે ધરાબો દઈશું. 1 ચમચી દૂધ, બીજું ચમચી નાખશું અને 1 ચમચી ઘી લઈ લઈશું. હવે એને આપણે મિક્સ, આપણે ચણાના લોટને જેમ ધરાબો દીધો એમાં ઘઉંના લોટને ધરાબો દઈ દીધો છે. હવે આપણે એને ચારી લઈશું. હવે આપણે એને ચારી લઈશું. એકદમ ભાર વજન આપીને. ગસિયો બહુ ટેસ્ટી લાગે છે બનાવ્યા પછી. આ ચણાનો કકરો લોટ અને ઘઉંનો કકરો લોટને બેને ધરાબો દઈ કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે એને ગેસ ઉપર ઘીથી શેકશું. હવે આપણે 1 ચમચી ઘી નાખી અને ચણાનો કકરા લોટને શેકશું.
આપણે આ બદામી રંગનો થાય ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. તૈયારી છે બદામી રંગનો થવા માટે. આ ચણાનો આપણે કકરો લોટ શેકાઈ ગયો છે. હવે આપણે ઘઉંનો લોટ શેકશું. આને આપણે ડીશમાં કાઢી લઈશું. હવે આપણે ઘઉંનો લોટ નાખી દઈશું કકરો. હવે એને શેકાવા દઈશું. આ ઘઉંનો કકરો લોટ શેકી રહ્યા છીએ. પછી બંને લોટ આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે આ લોટ આ શેકાઈ ગયો છે ઘઉંનો કકરો લોટ. હવે આપણે ચણાનો જે શેકેલો છે મિક્સ કરી દઈશું અને પછી અંદર ગોળ નાખી દઈશું. હવે આપણે એમાં ગોળ નાખી દઈશું અને ક્રશ મિક્સ કરી દઈશું એકદમ જ. હવે આપણે આને ગેસ ઉપરથી નીચે ઉતારી દેવાનો ગોળ નાખ્યા પછી, અને થોડીક વાર હલાઈ અને આપણે ડીશમાં પાથરી દઈશું. હવે આપણે એલચીના દાણા અને આપણે બદામના પીસ નાખી દઈશું અને પછી એને આપણે દબાઈ દઈશું વાટકાથી. હવે આપણા ગસિયો રેડી થઈ ગયો છે. હવે એની ઉપર આપણે ટોપરાની છીણ ભભરાવશું, એનાથી ડેકોરેશન કરશું. અને આ ગસિયાને આપણે ઘી ગોળનો પાયો બનાવીને પણ કરી શકાય અને ડાયરેક્ટ પણ ગોળ કરીને નાખી શકાય. મને ડાયરેક્ટ ગોળવાળો ગમે છે એટલે મેં એ પ્રમાણે કર્યો છે. આ ઠરી જાય એટલે આપણે એના પીસ કરશું. અને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આપણા ગસિયો ઠરી ગયો છે. મેં એના પીસ પાડી લીધા છે. પીસ ના પાડવા હોય તો આવી રીતે પણ બાઉલમાં લઈ અને જમી શકાય છે. હવે આપણે મહારાજને જમાડશું. હવે મસ્ત પીસ તૈયાર થઈ ગયા છે, એકદમ સોફ્ટ થયું છે, એકદમ સોફ્ટ મસ્ત ગસિયો રેડી થઈ ગયો છે. તમારે ગરમ ગરમ લાઈવ ખાવો હોય તો આવી રીતે પણ પીસ પાડ્યા વગર ખાઈ શકીએ છીએ.